જૂનાગઢમાં સગીર વયની દિકરીને પ્રેમજાળમાં ફસાવી મરવા મજબુર કરનાર આરોપીની પોલીસે કરી ધરપકડ. તારીખ 28/7/2025ના રોજ સગીર વયની દીકરીની જૂનાગઢ ખાડિયા વિસ્તારમાં રહેતો નયન દિનેશભાઈ સોલંકી સગીર વયની હોવાનું જાણતો હોવા છતાં ભોગ બનનારને લલચાવી પોતાના પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી ભગાડી લઈ જતા આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. જેથી એ ડિવિઝન પોલીસે તપાસ દરમિયાન બાતમી મળતા આરોપીને પોતાના ઘરે પ્રદીપ ખાડિયા વિસ્તારમાં આવેલ છે, જેથી તુરંત જ આરોપીની રહેણાંક મકાને તપાસ કરતા મળી આવતા નયન દિનેશભાઈ સોલંકીની પોલીસે અટક કરી આગળની તપાસ હાથ ધરી.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે. સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે. તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.